તો જય માતાજી મારા કલેજાઓ. તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને અત્યારે અમે આવી ગયા છે સોમનાથ અને અત્યારે રૂમ પર આવ્યા હતા અને નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે હવે મહાદેવના દર્શન કરવા જવાનું છે. તો ચાલો મારા કલેજાઓ જઈએ. અને કેવું કે અમે ઓલરેડી એકવાર જઈને આવ્યા છે, એ અલગ બ્લોગ બનાવ્યો છે અને આ બ્લોગ બહુ લાંબો થતો હતો એટલે આ અલગથી બીજો બ્લોગ બનાવી રહ્યો છું મારા કલેજાઓ. તો અત્યારે હવે કેવું કે ખાલી દર્શન કરવા માટે જવાનું છે. પહેલા અમે દરિયા કિનારે નાહવા માટે ગયા હતા, એ આખો બ્લોગ તમે જો ના જોવાય તો આવી રહ્યો, જોઈ લો મારા કલેજાઓ. તો હાલો હવે અત્યારે દર્શન કરવા જવાનું છે, તો ચાલો જઈએ. તો મિત્રો અમે જે રૂમ પર છે ને એ જુઓ મારા કલેજાઓ ક્યાં કારીગરી છે, પથ્થર સે બનાવે છે. જો આ જે સોફા જેવું છે ને એ પથ્થરથી બનાવ્યું છે. પછી આ બેડ બી છે ને એ જો મારા કલેજાઓ પથ્થરની ડિઝાઇનથી બનાવ્યો છે. ગજબ કારીગરી છે ભાઈ, ગજબ. તો મિત્રો અત્યારે અમે બધાએ સેમ ટી શર્ટ પહેરી દીધી છે અને અત્યારે હવે દર્શન કરવા જવાનું છે, તો ચાલો. તો મિત્રો અત્યારે અમે જમીને બહાર આવી ગયા છે. તો જમવાનું કેવું લાગ્યું મારા ભાઈ?
મસ્ત લાગ્યું, સરસ હતું.
સરસ લાગ્યું. ડુંગળી લસણ વગરનું હતું પણ સરસ લાગ્યું.
હા, ડુંગળી લસણ વગરનું હતું, સારું હતું, સાત્વિક જોરદાર હતું, સાત્વિક.
તો હાલો હવે અત્યારે જવાનું, કઈ જવાનું છે બેટા? મંદિર કઈ જવાનું છે?
ભાલકા તીર્થ.
ભાલકા તીર્થ જવાનું છે. સોમનાથ દાદાના તો સવારે દર્શન કરીને આવે છે અને અત્યારે તૈયાર થઈને હવે કેવું ભાલકા તીર્થ જવાનું છે, જ્યાં કૃષ્ણ ભગવાનને પારધીએ તીર માર્યું હતું ત્યાં જવાનું છે. અને મારા ઘરે લઈ જાઓ. પછી સાંજના લાઇટિંગ શો છે તો 6 વાગે સોમનાથ દાદાના મંદિરે ત્યાં જઈશું. તો હાલો. તો મિત્રો અત્યારે અમે ભગવાનજીના દર્શન કરી લીધા છે અને પાછળ જો પેલું મસ્ત એ બા જો તો અમે લાગ્યું પગથિયું છે, મારો દિવસ પડાતું તો બી તલાવ કેટલું મસ્ત છે, કેવું લાગે છે નહીં? લોકેશન સરસ છે અહીંયા ફોટોશૂટ માટે. સાચી વાત, તમારા આગળ જાઓ. તો મિત્રો અત્યારે અમે ભગવાનના સાનિધ્યમાં મતલબ કે જો આ વડ છે એની નીચે બેસી ગયા છે થોડીક વાર. તો ચાલો હવે અહીંયા થોડું બેસીએ અને કેવું કે અહીંનું વાતાવરણ જે છે એનું એન્જોય કરીએ. હાલો. તો મિત્રો અત્યારે અમારી ભાઈબંધ ટ્રીપ છે ને આ એક ભાઈબંધ જો ખબર નહીં ક્યાં રખડે છે, ખબર નહીં ડાટા ગાળ દીધા છે કોનમાં, અમારા જોડે તો આવતો નહીં. અમારી ભાઈબંધ ટ્રીપ છે કે શું ટ્રીપ છે એ જ નહીં ખબર પડતી મને. આ ખોટો આ ફરવા અમે ત્યાં આવ્યા તો આગળ પડે થોડું. સાચી વાત ને?
સાચી વાત, સાચી વાત.
સાચી વાત કે ખોટી વાત? મારા
સાચી વાત એકદમ પરફેક્ટ.
ઘેરથી તો ફોન આવે તો આવું થયું ને.
અત્યારે સાઈડમાં જઈને કઈ વાત કરવાની જરૂર છે?
ઘેરથી કઈ ફોન નહીં આવ્યો, ઘેરથી કઈ ફોન નહીં આવ્યો.
બસ સમજ જાઓ દોસ્તો, કહેના નહીં ચાહીએ.
સમજ જાઓ દોસ્ત, ઘર સે ફોન નહીં આવ્યો.
તો મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છે
બાણ ગંગા,
બાણગંગા મંદિર. તો હાલો મારા લઈ જાઓ, જવાનું છે ત્યાં. અને ત્યાં કેવું છે, પાણીમાં શિવલિંગ છે, તો ત્યાં તમને બતાવું. ચાલો. તો મિત્રો અત્યારે અમે આવ્યા હતા ગણપતિ દાદાના મંદિર અને અહીંયા અંદર મસ્ત ડેકોરેશન કર્યું છે. અહીંયા ફોટો પાડવાની મનાઈ છે અને મેં મોબાઈલ કાઢ્યો તો પેલા ભાઈ કે ઓય મોબાઈલ નહીં કાઢવાનો, અહીંયા મોબાઈલની મનાઈ છે. તો હાલો હવે બાણગંગા, કયું બાણગંગા ધર
બાણ ગંગા, બાણ ગંગા.
બાળ ગંગા, બાણ ગંગા, બાણ ગંગા જાઓ, બાળ ગંગાધર છે કે ખાલી બાળ ગંગા મંદિર જવાનું છે.
બાણ ગંગા.
તો ચાલો. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે બાળ ગંગા અને જોવા મારા કલે જાઓ, અહીં શિવલિંગ જો આ પાણીમાં છે ને, એક અને બે છે ને. અહીંયા જો ભરતી અને ઓટ મારા કલે જાઓ, જો નાવ કેટલી બધી દેખાય છે મસ્ત અહીંયા. અને કેવું કે અંદર જો લહેરો એટલી મસ્ત મસ્ત આવી છે અને દરિયામાં નાહવાની મજા જ અલગ આવી છે. અમે તો નયા બરાબર, બહુ જ મજા આવી ગઈ છે. તો મિત્રો, અત્યારે અમે જુઓ અહીંયા કેટલું બધું એન્ટિક પીસમાં છે, અહીંયા સંઘ છે, આ બધું છે.
ये तो चिपकाया हुआ है,
અને મારો દિવર આ માળા છે ને, એક નંગના 50 રૂપિયા, મતલબ કે 108 છે.
ये चिपकाया हुआ है, हैं? આ તો ચિપકાયેલું છે તમે. એ નહીં, આ તો ચપકાયેલું છે તમે.
તો ગણી લો મારા કલે જાઓ, આટલી બધી મોંઘી હોય ખરી? હે लो, ले लिया, ठीक है।
સંગ બજાવો, સંગ બજાવો, એ સંગ બજાવો, ઓય સંગ બજાવો, સંગ બજાવો.
आप बहुत लूटते हो, ऐसा नहीं चलेगा, सस्ता दो थोड़ा। बजा दे, चल भाई बजाओ तुम। ऐसे बजता है भाई, तू क्या हवा निकाल रहा है खुद की पूरे पूरी।
તો મેં આ પણ એ નહીં એટલે.
તો મિત્રો, અત્યારે અમે મસ્ત દર્શન કરી લીધા છે અને મારા કલેજા જો પેન પણ એક શિવલિંગ છે, જો દેખાય તમને. અને અત્યારે મારા કલેજા અમે ચાલતા ચાલતા જઈએ છીએ સોમનાથ મંદિર. તો ચાલો હવે જઈએ ત્યાં આગળ શાંતિથી ચાલતા ચાલતા, કેમ કે અહીંયા તો કઈ રિક્ષા દેખાતી નહીં, રસ્તા સુમસાન દેખાય છે. જો આપા રિક્ષા એક દેખાય છે, પણ એ રિક્ષાવાળો કે મારે નથી આવું, તો અમે પૂછ્યું જ નહીં રિક્ષાવાળા. ચાલો હવે અત્યારે ચાલતા ચાલતા જઈએ, પછી રિક્ષા મળે એટલે બેસી જઈએ. અને એવો વિચાર છે, આ ઓળખો દેખાય ઓળખો તમને, એ ઓળખામ જવાની ઈચ્છા છે ખરી? સુનિલભાઈ, જવું છે ઓળખામ?
ના ના, નહીં,
કમ દરિયાના ઓટો મારે દરિયા,
પેલી બાજુ જવું પડે એ તો.
એ તો એ પાછ જવું પડે, આ છે તો જવાય. તો મારા કલે જાઓ, તમને કોઈક બતાવું. જો હે, જો કેવું પાણી ઉડે છે, જબરજસ્ત લહેરો આવે છે ને. હવે જોજો મારા કલે આ લહેર આવી, જો ખાલી જો એ ડબ્બા જો તો મારા કલે જાઓ કેવું પાણી ઉડે છે.
આ ઉભી રહેવાનું, આ ઉભી રહેવાનું.
અને અહીંયા મારા કલે જાઓ, જો શિવલિંગ બી છે અહીંયા, એટલે બહુ જબરજસ્ત એમ લોકેશન જ કેટલું મસ્ત છે જો તો. ના પાણી ઉડે એ જો ખાલી, અને અવાજ બહુ ખતરનાક આવે છે મારા કલે જાઓ, બીક લાગે એવો, પણ બહુ મજા છે દરિયા કિનારે રહેવાનું મારા કલે જાઓ, સાચી વાત ને. સરસ, કેટલો નજારો કેટલો મસ્ત છે જો તો. તો મિત્રો, અત્યારે મારું ચંપલ તૂટી ગયું છે, તો મારા ભાઈબંધે મને ઉચકી લીધો છે. હાલો હવે, હા મહેશભાઈ, મહેશભાઈ અમારા મહેશભાઈ જોઈ લો તમે.
કોને ઉચકે એ પણ બતાવી દે.
હા હા, અલ્યા ભાઈ તું આંગળી ના ગઈ, મને પડવાની બીક લાગી રહી છે ઉપર. અને મારા દિવસ નજારો જો ખતરનાક છે.
મોજો આવે છે ને, જોજે પાણી ઉડે છે ને મારા દિવસ અમે ફોટો પાડવા ગયા ને જે પછી મારો દિવસ ચંપલ તૂટી ગયું ને પાણી પલળી પલળી જ ગયા છે. તો આ ભાઈ અમને ઉચકી લીધા છે, તો સારું કેવું કે ઘોડા જેવી ફિલિંગ આવી રહી છે, સરસ. તો હાલો. <laughs> તો મિત્રો અત્યારે અમારા સુનિલભાઈ અમને લોંગ ટ્રીપ કરાવી દીધી છે ચાલતા ઘોડી. કેટલું બધું મારા કલેજાઓ ચાલીને આવજો તો પાછળ આગળ તો દૂર દૂર સુધી કશું અમને દેખાતું નહીં.
પથારી પડી ગઈ છે સાડી સાડી.
આમ મારો દિયોર જોવા તો મંદિરે કેટલું આઘું છે, આ કેટલું બધું આઘું છે, આટલું બધું ચરના ચાલ ચાલ જ કરે છે. મારો દિયોર પરસેવો પરસેવો પડી ગયો ને મારો દિયોર મારું તો ચંપલ જ તૂટી ગયું છે. આ ચંપલ તોડેલું ચમનું હેડું થોડીક વાર ઉચક્યો પછી તાકે મૂકી દઉં કે રાજમહેલ છે પણ આપણને ઘૂસવા થોડી દેવાના રાજમહેલમાં.
તાજમહેલ
હે રાજમહેલ, ઓહો, અતિથિ ગૃહ સોમનાથ, અતિથિ ગૃહ સોમનાથ છે.
સ્વતંત્ર હે ભારત જવાય જઈ તો. હા ભાઈ, હવે જવું જ પડે ખેડો.
મારા લઈ જાઓ છો, જવા દેશે લગભગ. હાલો જઈએ ખરા, ચા પાણી નાસ્તો કરીને આવીએ. તો મિત્રો અત્યારે થોડું રિએક્શન લઈ લઈએ, કેમ કે સુન્યા બહુ ખતરનાક ખેડા છે બધા. હા શું બાબા, કેવું લાગે છે? સુનિલભાઈ તમે શું કહેશો? હા, Third class કહેશો સુનિલને?
Third class.
આવું ચાલે. આ શું મહેશભાઈ તું શું કહીશ સુનિલ?
કહેવા માંગુ છું સુનિલભાઈનો આભાર, કારણ કે અમને આ સાઈડ જોવા મળી સોમનાથનું.
તો મિત્રો અત્યારે અમે આ જો આવી ગયા છે અમારી હોટેલ ઉપર અને કેવું કે આઈસ્ક્રીમ લઈ લીધી છે.
આઈસ્ક્રીમ લેકે
તો હાલો હવે ઠંડા પડી જાય થોડા અને પછી 4 વાગે જવાનું છે સાયકલ રેસિંગ કરવા માટે. તો મિત્રો અત્યારે રૂમ પર આવી ગયા છે અને બરાબર થાકી ગયા છે. તો આશુતોષ, સુનિલને કંઈક બે શબ્દો કહેવાની ઈચ્છા તારી? હે, કશું નહીં કહેવું? કહી દે ને. મારા દિવસે બહુ હેડા રે આજે તો, એટલા બધા હેડા રે ને કે ટોટિયાની તો પત્તર રગડી ગઈ. તા કે આગળ રિક્ષા મળી જશે અને મંદિર નજીક જ છે હેડો. પણ મારો દિવસ આમ કરીને 3-4 કિલોમીટર હેડે અને પછી રિક્ષા મળી હવે.
મોહન 1 કિલોમીટર હેડા તમે.
હા, તું તો રસ્તામાં બે ગયેલી, હવે બેહને હવે તું ડંફાસો ના ઠોકીશ. પોતે રસ્તા વચ્ચે પોળી થઈને બે ગયેલી ને કે નહીં જવાય કે તા.
देसी टार्जन भी बैठ गया उधर। ये दोनों तो कुछ काम के ही नहीं है। अब मैं अकेला चल रहा हूँ, क्या करें अब यार।
અમે બે તો હેડ્યા હતા હવે, પણ આ દેશી બોડી વાળી, દેશી બોડી વાળી, આ ભારતનું ભવિષ્ય છે.
ये भारत का नहीं, ये भारत का भविष्य, आने वाला भविष्य है।
અમે ભવિષ્ય એવું બનાવીશું ને તો તું જોતો રહી જઈશ.
ભવિષ્ય ભારત એવું ભવિષ્ય છે કે
સાચી વાત, મારા કલે જાઓ. તો મિત્રો અત્યારે 5 વાગી ગયા છે અને અત્યારે અમે જઈએ છીએ સોમનાથ મંદિર દર્શન કરવા માટે. સવાર તો દર્શન કર્યા હતા અને અત્યારે ફરી દર્શન કરવા માટે જઈએ છીએ અને નાઇટ શો જોવાનો છે એટલે એ બી જોવાનું છે એટલા માટે જઈએ છીએ. તો હાલો મારા ખાઈને જાઓ. તો મિત્રો અહીંયા છે જો હમીરસિંહજીની પ્રતિમા. તો મારા કલે જાઓ, અત્યારે અમે સાયકલ લઈ લીધી છે અને હવે દરિયા બાજુ જઈ રહ્યા છે સાયકલ લઈને. તો ચાલો મારા કલે જાઓ. ઓહો, ઓય સ્ટન્ટ કરવા ના કીધી છે, 500 દંડ આલવો પડશે તારે. તો મારા કલે જાઓ, અત્યારે અમારા ભાઈબંધો અહીંયાથી ઢાળમાં ઉતારી રહ્યા છે અને રેસિંગ કરી રહ્યા છે. આ જાઓ રે.
એટલે આ રેસિંગ ના કહેવાય, એટલે આ તો ખાલી તમે એન્ટ્રી પાડવા માંગો છો. તો હાલો મારા કલે જાઓ. અત્યારે હવે થોડું કે ફોટોશૂટ કરવાનો છે, તો મસ્ત ફોટોશૂટ કરી લઈએ. તો હાલો આવી ગયા છે બચ્ચા વાટી. તો મિત્રો, અત્યારે અમે આ સાયકલ લઈને આવ્યા છે અને મારો દિયોર એવી છે ને, આ સાયકલોની સર્વિસ કરવાની જરૂર છે. મારો દિયોર ટોટિયા દુખાડ એવી છે, આના કરતા તો ચાલીને આવત ને તો આગળ પડત. બોલો મારા કલે જાઓ. તો હાલો હવે જઈએ થોડા. એટલે મારો દિયોર છે ભાઈ, આસુ આવે પટેલ. ઓ મમ્મી રે, ની માને લોડ તો એવો પડે ને સાયકલ ને, યારતી જ નહીં મારો દિયોર. જો ઢેંકે ઢેંચો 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 જેવી હેડે છે સાયકલ. અને શું કરવાનું હવે મારા કલે જાઓ, લીધી છે તો ફેરવી તો પડશે જ ને કો, કેવું કે ભાડા ઉપર લીધી છે આ તો, કેવું કે અડધો કલાક. તો હાલો મારા કલે જાઓ, ફટાફટ હવે જઈએ, થોડા ફોટોશૂટ કરી લઈએ મસ્ત, કારણ કે ફોટો તો આજે બહુ ઢગલો ઢગલો કરી નાખ્યા છે આપણે. તો હાલો કઈ વાંધો નહીં, હવે ફોટો તો પાડવા તો નહીં યાર, ફરવા આવ્યા તો ફોટો નહીં બનાવ, યાદગીરી કહેવાય મારા કલે જાઓ. તો હાલો, અને દરિયો જોવા ખાલી કેટલો ખતરનાક દરિયો દેખાય છે. મજો મજો યાર, ફરવાની જ મજા આવી ગઈ. એવું લાગે છે કે અહીં નહીં રહી જઈએ, એટલે કેવું કે મજા આવે સાચી વાત. મારા કલે જાઓ, અહીંયા જો કેટલું મસ્ત લખ્યું છે જય સોમનાથ, અને ભગવા કેવું કે ઝંડા કલર મારેલો છે, તો કેટલું મસ્ત દેખાય છે. તો મારા કલે જાઓ, અત્યારે જો અહીંયા મંદિર કેટલું સરસ દેખાય છે અને કેવું કે ઉપર સોનાનું છે. અને ઉપર જો મારા કલે જાઓ, એક વ્યક્તિ જે છે એ ધજા ચડાવવા માટે ઉપર ચડી રહ્યો છે. ઓહો, કેટલું બધું રિસ્ક કહેવાય મારા કલે જાઓ, કેમ કે મંદિર જ કેટલું ઊંચું છે. પરંતુ મારા કલે જાઓ, એમને એક્સપિરિયન્સ હોય એટલે કંઈ વાંધો ના આવે. તો મારા કલે જાઓ, અત્યારે અમે ફોટોશૂટ કરાવવા માટે જો કેમેરામેન છે એ 100ના 5 ફોટા પાડે છે, તો અમે 5 ફોટા પડાવવાના છે, તો મસ્ત મસ્ત ફોટા પડાવી દઈએ. ચાલો અત્યારે જો આ ભાઈઓ ક્યાં છે, બેગ કઈ મૂકી હતી? અહીં ફોટા પડાવતા હતા તો અહીં બેગ મૂકી, તો બેગ લેવાની જ ભૂલી ગયા.
મેં કીધું, મેં મેકવાનું કીધું અને ભાઈ ફેંકી દીધું યાર.
ખતરનાક આદમી હતો. હે,
એમાં મારો વાંક છે. આ મારે ગુસ્સો મારી પર કરે યાર, હમણાં ચાલે.
ગુસ્સા વાળો માણસ છે. વાહ, અભદ્ર ભાષાનો ઉપયોગ ના કરીશ તું.
હું તો કે પથ્થર મારી છે એટલે ભાઈ કેવા માંગે?
હે, ફાડી નાખીશ તને.
પથ્થર મારી એટલે ભાઈ કેવા માંગે?
કેવા માંગે આજકાલના ડેટા કેવા શું માંગે?
એટલે
તો મિત્રો, અત્યારે જો ગણેશ વિસર્જન થઈ રહ્યું છે.
ઓમ નમઃ શિવાય મહાદેવાય નમઃ. શ્રીખંડ ચંદનમ વિદ્યમ ગંધાત મનોરમ લેખનમ સુક્ષેત્રમ ચંદનમ પ્રસુરતામ નમઃ શિવાય મહાદેવાય નમઃ. માનવ ભદ્ર પ્રત્યંત વિશ્વતો તપ્તાસુ પ્રતાસુ વૈદે. જય સોમનાથ ભગવાન
यार भैया तुम डांस कर रहा था मेरे पास।
મહાદેવાય નમઃ. શ્રીખંડ ચંદનમ. જય સોમનાથ.
તો મિત્રો, અત્યારે મસ્ત તિલક કરાવી દીધો છે ને અત્યારે હવે જવાનું છે મંદિરમાં. અને મારા કલે અંદર તો મોબાઈલ નહીં લઈ જવા દે. ચાલો હવે મંદિરમાં જતા રહીએ પહેલા ફટાફટ. અને આ બધાને કીધું કે તિલક કરાવો, પણ એ બધા કોઈ નથી કરાવે, સાદા તિલક કરાવે છે આ ભાઈએ. હાલો હવે જઈએ અંદર. તો મિત્રો, અત્યારે અમે બજારમાં આવી ગયા છે ખરીદી કરવા માટે. અને મારા કલે જાઓ, જોવા તો ખરા કેટલું બધું છે અહીંયા. ભગવાનની કેવું કે શિવલિંગ છે, ભગવાનના ફોટા છે, મંદિરના ફોટા છે, પછી કડા છે. જે સોમનાથ મહાદેવનું મંદિર છે એનું કેવું કે આખું સ્ટ્રક્ચર છે, કેટલું સરસ દેખાય છે. જો મારા કલે જાઓ, જો કેટલું મસ્ત છે ને.
આપી દો. પાછું આપણે આજના લેવાનું. જમવામાં આટલી વસ્તુ છે. આ મારા ચાર ભાઈબંધો. તો મિત્રો, અત્યારે અમે જમી જમીને આવી ગયા છે રૂમ પર અને મારો દેવ, મારો ભાઈબંધ જો કેટલો હરામી. તો અહીંયા પેલી ચાવી નાખવાની આવે ને તો જ લાઇટો આખા રૂમમાં ચાલુ થાય. તો એ ચાવી મારો દેવ કાઢી ગયો બોલાવી હતી. મને તો બહુ રીત ચડાય ને પાછું શું કર્યું ખબર તમે? એમની રૂમ અલગ છે ને, તો જુઓ, હે ખુલતું જ નહીં, બંધ કરી દીધું બહાર. હવે શું કરું મારે એમને એમ કહો તમે. એમ મારા કલે જાઓ, આ ભાઈબંધ હેરાન કેટલી કરે. અને અત્યારે ટાઈમ કેટલો થયો ખબર? જો, 10:30 થઈ ગયા. મારા કલે જાઓ, કેટલા? 10:30. હવે ઊંઘવાનો ટાઈમ થયો અને આજે તો ચાલી જાય ને એવા થાકી ગયા છે અને ફર્યા બી એટલું અને કેવું કે ફોટો બી શૂટ કર્યો અને બહુ બધું કેવું નયા, પછી મંદિરે દર્શન બી કર્યા ગયા, બરાબર થાકી ગયા છે, એવું લાગે કે પડે એવા હુઈ જઈએ. અને મારો દેર આ આવી હેરાન કરી કરે ભાઈબંધ, કેવી રીત ચડે હે, કેવી રીત ચડે તમે જ કહો. મારા કલે જાઓ, ભાઈનો મારે તોડી નાખવો પડશે હમણાં લાગે. ઓ ભાઈ, જો મારા કલે જાઓ, ખોલે છે ખરો, મારી માએ ઢોલ બનાવી દેવા જાવ સાવન. તો મારા કલે જાઓ, અત્યારે જો 11:30 થઈ ગયા છે અને આ મારા જે બે ભાઈબંધો હતા એ સૂઈ ગયા હતા. મારા દિયોરો ઊંઘવા આવ્યા છો તમે આમ કહો મને, હે ઊંઘવા આવ્યા છો?
હા હા.
તો અત્યારે આ દેવને આપણે કોફી પીવા લઈ જવાના છે, થોડીક જલસા કરવાની, ચીલ મારવાની, ફરવા આવ્યા છે તો ઊંઘવાની વાત જ ના આવે.
નહીં મારો અમાચીલ, નહીં મારું અમાચીલ, તું જાય ચીલ માર.
કેમ નહીં મારું? આ તને ઊંઘ છે નહીં આવે? હે, આટલી બધી ઊંઘ કઈથી લઈને આવ્યો તું?
તમને હું ગાવે છે આને કે રે યાર, હોઈ જાય સીધો સીધો.
હે એમ કે બપોરે હુઈ ગયો તો 4 વાગ્યાનો તો 5 વાગે પરોને ઉઠાડ્યો તને, અને અત્યારે પાછો ઊંઘી જવું છે તારે? હે, ઊંઘવા ઊંઘવાની વાત.
11:30 થયા.
11:30 થયા, ખાલી 11:30 થયા. અમારા ગામડામાં આવજે એકવાર, 2-2 વાગ્યા સુધી લોકો જાગે, ખબર તને?
આ તો તું પિયા કર સિગરેટો બેઠો બેઠો, પોક્યા કર સિગરેટો કઈ.
હે, આ સિટી ઓ ભાઈ, હું નથી સ્મોકિંગ કરતો કે નથી ડ્રિંકિંગ કરતો.
હા તો એ
આઈ એમ ભાઈ એકદમ સિન્સિયર એન્ડ સીધા બોય, તને ખબર છે ને?
હા, કેટલો સિન્સિયર છે ખબર પડી, કેટલો
સિન્સિયર સીધા ની એવી ગાંઠ
હે
સિન્સિયર છે.
ફાડીશ ને આજે કે પછી જો 3 વાગ્યા સુધી ઊંઘ રહેજો.
હા, 3 નહીં 4 વાગશે.
તારું માર દઈશ રૂમનું અને ચાવી લઈ લઈશ. તને ઊંઘવા દઉં ને.
હા, સવારે સવારે જાગવા તૈયાર છીએ. ચલો ચાલો તા, ચાલો ચાલો, લગાવ કંકુના.
ચાલો, તમારી મારો ચાલો.
ચલો આશુતોષ, આપણે આશુતોષને નહીં ઊંઘવા દેવાનો, બસ.
કંકુ કરાવો તમે. કંકુ કરવો
ચાલો, એ મજો એ મજો મારા કલેજા. તો હવે કોઈને ઊંઘવા નહીં દેવાનો. ઓય ઓય ઓય, તું એકલો નહીં, આ બાપાને વાળા નહીં.
બીજા લોકોને માર દેવું પડશે.
ઓ તો ભાઈ આવું ના આવીશ ભાઈ, આ આબરૂ કાઢવા જેવું છે. તું ટી શર્ટ પહેરી લે, ચાલ, આવું સારું ના લાગે. તારી બોડી જોઈને ભાઈ અમારે જો અમારી બોડી હલકી પડી જાય, મજા ના આવે. ના જો પરફ્યુમ મારે નહીં ગંધો ભાઈ, હે ને ખોટું ના મારીશ, ખોટું માથું ચડી જશે. તો હાલો મારા ઘરે આવે, કોફી બોફી પીવા જઈએ, મસ્ત જલસો મારીએ, ચીલ મારીએ. પછી 1-2 દિવસ જ છે ફરવાના, પછી દરરોજ દરરોજ આવા દિવસો મળે. સાચી વાત ને મારા ઘરે જાવ. અને મારા દિયને ઊંઘવું છે હવે, હે ઊંઘવું છે, પણ ઊંઘ આપણે ઉડાડી દીધી છે બેવની. હવે હાલો. તો મિત્રો અત્યારે 12 વાગી ગયા છે અને અત્યારે અમે બહાર આવ્યા હતા. તો મારો દિયર કોફી વાળાને તો ગયા, કારણ કે કોફી નહીં, કેમ કે 12 વાગી ગયા છે, એટલે કેવું કે બધું બંધ કરી દીધું છે. તો હવે પાછા અમે રૂમ પર જઈ રહ્યા છે. કશો એ અવાજ ના ઉઠાડીને આ લોકોને મારા દિયોર નેહાકા નાખતા નાખતા આવે ને એટલે આવું થાય છે વાત ને. આ નેહાકો નાખ્યો ને એટલે કશું મળ્યું નહીં. હવે પાછા રૂમ પર જઈએ છે. હવે હુઈ જઈએ ગુચરું વળી. ફરવા જવાની મજા, પણ ત્યાં નેહાકો નાખ્યો ને કે ઊંઘી જઈએ, એટલે નેહાકો લાગી ગયો આ બેવનો. જો અમારા કલે જાઓ, પહેલે હુઈ ગયા મારા દિયોર, ફરવા નહીં ખાલી ઊંઘવા આવ્યા છે. બપોરે ઊંઘી ગયેલા, અત્યારે ઊંઘી ગયા. જો ધક્કો મારે છે મારો દિવસ. હવે ઊંઘી જવું પડશે ને, શું કરવાનું? અને અમે ઊંઘવા જ નહીં દેવાના. ઊંઘવા જઈએ તો તું કહે છે મને આજે, હે આ શું તો અમારું નામ બદલી નાખજે તું. હા બાકી મહેશ નહીં, ચારે ચાર જાગવાના આજે. ઊંઘે છે તમને હું જોઉં છું હવે. ઊંઘી જાય? જોઈએ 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 કેમ ના ઊંઘે છે બારણા આજે.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।